પણ કોઈ ન્યાય હરખાઈ ના ઉતરે. પણ માતા વળવાના ટાઈમે તો નંજીલાલ ઓકે હોય કે ના હોય બધા? હા? કોની ચાર દાડા પેલા પંચાયત કરી ન્યાય બોધ્યો, ન્યાયમાં કોઈ હરખાઈ હતી નહીં. પછી મું ડોહા હોય બોલી છે ને તો આજ આખો દાડી તો ભૂસે મર્યા જ છે, પણ વચ્ચે ખાવાની ભાડા લાગે. પછી બોલવું પડી મારે. અને 4:30 5 વાગે માતા વળાઈ ગઈ. અને ભુવા કેટલા ભેગા કરે ના ડોહા. એટલે એક કલમ ના હાડે શું વાત કરો? પછી મું ડોહા હવે આપી કોઈ બોલશે નહીં તો વળી હોજનો આજ વળી વાળું બધાને કરવાનું હોય તો કહી દો.
એમ જ મેં કીધું, માં તું માં બોલીએ ત્યારે જ ના બોલીએ થાય ના
મને લઈ જવા વાળા ભુવાની પરવાનગી લીધી કે તમે કહો એટલે આ બોલો ને બોલો, ન્યાય ઓકડે ફિટ કરાવરાવું ખરું ડોહા? પણ તમારી પરવાનગી જોવે એટલે ભુવાજી બોલો તો જ રાગ પડે, ને પડે ના. પછી ડોહા બોલ્યો, શું કેવું રાજુ કોંતીલાલ ઉતારી ના ઉતારી?
ઉતારી માં.
મેં કીધું તારે આવી વાતો છે, દેવના કોમ કાઠે છે.
હા તો.
વઘારના ભૂવો પેલા વઘારના હતા કે કોમના હતા? વઘારના ભૂવો હતા, ઘણા ભૂવા ભેગા હતા. એટલે પંચાયત કરવી એ કોઈ જના છોકરાના ખેલ નથી. એનું ત્રાજુ ઉતારવું છે તો અંજીલાલ કાઠું છે. જો આગા પાછું હોય ને તો મમેરું ઘેર આયા વગર રહે ના. શું કહું ભાઈ? જો આ મેમુનું આયા છે શક્તિ ઉપર ડોહા મારું વેણ થાય.
Bye bye.
નવનો વધાવો નહીં થાય તેની માતાને મળીને બે સવાલ કહેતી જાય.
Bye bye.
આવું મારો માતાનો ભરપૂર બોલે.
હા તો બાય.
હું શું બોલી છું ભણા કે નવ ના બને મારું વેણ થાય. કેટલા કણનું વેણ છે?
10 કણનું માં.
હું બોલી કે નવ ના બને મારું વેણ થાય, શક્તિ ના ઉપાડી બોલી ના તો આ મહેમાનોને કે તમારો હાથો વિશ્વાસ છે તો દુઃખ તમારું ના મટાડી આલું તો મારી માતાનું વેણ છે.
માં હા તો. ખરું માં. Bye bye.
હું તો રમેલમાં ધૂણવા આવી હતી, ખાલી તમારા હવના ભાવથી આવી હતી. અને આરા એવું કે ભુવાજી ત્રણ પત્રિકા આલી તમને, પણ ત્રણેય પત્રિકામાં તમે હાજરી આલી નથી. જ મેં કીધું આ વાર તમારી દુનિયા ફરી જાય, ઘણી વાર આવ્યો ખરી હું માતા.
Bye bye.
હા, તો હાજરી હાલવા આવી છું. કદાચ તમને જે કદાચ મારા ભુવા પ્રત્યે એવું લાગ્યું હોય, મારા માતા પ્રત્યે એવું લાગ્યું છે કે ના ના બોલી છે ઓકળા ફીટશે, તો ડોહા જો એવા ભાવથી આયા હશો અને એવું વિચારીને આયા હોય કે અમારા હગાના એ મટ્યું છે ને અમારું મટશે, તો ના મટાડો તો મારી માતાનું વેણ છે.
ખરું બાય. Bye bye.
છે ભાવવાનું. પણ બોલી કાલને પરમે કોંતીલાલ ખરાબ ભોરના માળામાં દોડાલી એવું બોલી કે મારે ત્રણ ઘર જોવી રહી. આવું બોલી કે ના બોલી? એક બેઢી તમે કોક જતી રહી કે ના જતી રહી? આવું બોલીને ખરાબ ભોરની પરમદાડા ઓમની હાજરીમાં કોંતીલાલ હતા. હવે ખરું ખોટું? તો એવું બોલી કે મારે સધી શિકોતર માતાનો ન્યાય જોવે, વખો ના મટાડું તો મારી ઝોપડીનું કોંતીભાઈ વેણ સલ્યા.
Bye bye.
શું બોલી કે સધી શિકોતર માતાનું નાકું પકડી પાડો તો વખો મટતી જાય ને હોળમી સધી ત્રણ જગ્યાએ ફેરવી પણ હજુ વખો એનો મટતો નથી. એમાં કોઈ માનવીય બોલતા નથી.
કેટલી જગ્યાએ ફેરવી?
કુવાના કોઠેથી ઓરડી પાસે લઈ ગયા, ઓરડી પાસે ફેર ઉસાળે લઈ ગયા, ફેર પાછો લાવ્યા.
ભાઈ ભાઈ.
વાત રાઈટ છે ને આપણે? રાઈટ રાઈટ.
તો ડોહા બોલો કોંતી ભાઈ, એ હું જાયણો જ ધોળિયાની જહું છું લ્યા.
ભાઈ ભાઈ.
મને ખબર ના પડે જો મારું ધૂણું ન કોમું છે. એ રાજપુર તો શેમાડું કેવરાય, હું દેહમાં ધૂણનારી ઝોપડી છું. જો વઘો મટાડી આલું દેવના પરમોણમાં રહેવું પડશે. એ જો વઘો ના મટાડું તો મારી ગાદીની માતાનું વેણ છે.
ભાઈ.
તો હા, ત્રણ જગ્યાએ ફેરવી છે, એનું એ કારણ તો હશે કે?
ભાઈ. હશે માં.
કે નહીં હોય?
હશે ભાઈ.
કોઈ માણસોમાં હરખાઈ નહીં, કોઈ દેરામાં હરખાઈ નથી.
માં મોણ છે ભાઈ.
છે બધા કે નથી? કેટલા કેટલા ભાઈઓ આયા છે હાલ?
બધા.
હા, તમે મોટા છો?
હવે જે કોઈ ઘંટો આ મારા ભત્રીજા.
એટલે હું તમને ઓળખું છું, શું બોલું છું? હું તમને હું માતા હું ભો ઓળખું છું, વાપરજો. તો વખો મટાડી આલો, પાછલી જે હોજવેણ છે દેરું કેમ કરશો કે નહીં કરો?
કરશે મારી.
હા,
કરવું છે ને.
કરશો કે નહીં કરો?
કરવું છે ને.
હા, તઠે ઠબીઓ જે જે તકલીફ થાય ને એ મટાડી આલું.
કરવું છે.
પહેલા થોડમી સધી કે એ કરવું પડશે.
બરોબર.
એને જે જૂનું થોડું હતું ને કુવા વાળું એ મેલ નહીં કરો, તમે 50 જગ્યાએ ફેરવશો ને તો એ જાહે નહીં. કેમ કે એનું વચન કોલ થઈ ગયેલો છે કુવાના કોઠી.
કુવાનો કોઠીને એમ હતું ભુવાજી કે પછાડીને બેઠેલો હતો, એટલે થોડું કીધું મંદિર ખાતું હોય કે એમાં.
છે બધા પણ એ દેરું એવું કહે છે કે એનું એનાથી આગા પાછું થશે નહીં. ગમે તેટલું આગા પાછું કર્યું પણ વખો મટ્યો કે મટ્યો?
નથી.
હા,
નથી.
બે ઘર હતા હાલમાં તો, બે ઘર ને એક બેડી જાતી રહી. માટીનું ઘર હતું, ખબર છે? હતું ના? હું કાળા ધાબળાની માતા છું લ્યા.
ભાઈ ભાઈ.
અને મારો માટીના ઘરમાં દીવો થતો હું રોમશીડાના ગાદીની માતા ધૂણું છું લ્યા.
ભાઈ ભાઈ.
કે બંધ થઈ ગયો?
હું શું બોલું છું? મને ભોન હોય એટલી વાત કરવા વાળી માતા છું કે જૂના ઘરમાં મારો દીવો થતો તો ની દીવાનું કોઈ પરમણ ગોતનાર ભુવા નથી લ્યા છે ભાવાળું.
ભાઈ ભાઈ.
હા, એ પડી ગયું, નવું બનાવ્યું કે ના બનાવ્યું? આવું હું રમશીડાના ગાદીની માતા બોલું છે ભાવાળું.
ખરું ભાઈ.
તો ડોહા એક દાડો ફરતી ફરતી સમો પળા આબા જજો અને આવું છું, જો ગોખલા વાળીને હાથા રોમ રોમ કરીને જો મનાઈ આલું ના તો મારી માતાનું વેણ છે સભાવાળું. હું કાળા ધબડાની માતા બોલું છું.
ભાઈ ભાઈ.
પણ ટાઈમ ટેબલ થોડો સમય લાગશે ભાઈ સભાવાળું. તમારી એક વતડી ભાળતી છું ને તમારા મોનવીયની, તો ગમે તેટલું દેરું કાળઝાળ હશે ને એને ભાઈ બાપા ખોળા ભાગડી ના કરું તો મારી માતાનું વેણ છે. પણ તમારી વતડીઓ હરખી જોવી સભાવાળું. આ દુનિયા એમ કે છે ને કે અમે 18 ભુવા ભટકી ના, અમારો વખો નહીં પડતો. બધાય ભુવા ખોટા ના હોય ને બધી માતાય ખોટી ના હોય છે પણ તમારા રદા ઓકે જોઈ આવું બાવાની માતા કીધું છે ભાવાળું. અને તમારા રદા ઓકે હોય તો કાં તો કોઈ દેરાનો નાકું ના મળતું હોય છે ભાવાળું. નાકું ના મળતું હોય ને ગુજરાત ફરો ને તોય હમું ના આવે. પણ જે છે ને એ નાકા ગોતવા ને ઈ જ કાંઠે છે ભાવાળું. જોડે મોટી ના થવરાય કોંતીભાઈ. હું તો બોલું ને કે 3 મહિના આવું થાય ના થાય ને તો તમને મોનવીને વિશ્વાસ ના આવે લ્યા સભાવાળું. કોંતીભાઈ, ખરું ખોટું? હા, અને એવું બોલું કે દીકરો જોવે તો આલી દેવું, પણ મોનવી પ્રમાણમાં રહેવું જોવે લ્યા. જો ના આલું તો મારી માતાનું વેણ છે લ્યા.
ભાઈ ભાઈ.
તો 10 10 15 15 વર્ષે ડોહા ડોહા મારું વેણ જાગતું છે તો હું જેટલી માતા જબરી છું તો ઊંઘમાંથી ઉઠીને વેણ લઈને આવું એ માતા સભાવાળો. હા, અને આજે કહું છું કે જેના ઘેર વળગવું હોય તમે મોનવી હુઈ જો લ્યા, હું ના ઊંઘું. મારે તો 24 કલાક મારી રીત ના કરું ને તાર દુજી મોણા મોને ના ભાઈ.
હાચું ભાઈ.
એટલે ગઢિયા ચિંતા મત કરજો, એક દાડો ફરતી ફરતી આવું છું. સમય જો ઘડી લઈને તારીખ ટાઈમ ટેબલ આવતી નહીં, હાલતી નહીં ડોહા.
હાચું માં.
પણ એક દાડો ફરતી ફરતી આવું ને જો વખો ના મટાડતી હેડું તો મારી માતાનું વેણ છે લ્યા. પણ જોય ભૂમકામાં રહો ને જોય તમારું શેતર રહ્યું, એક દાડો ગોગા ચેહરના ના મળું તો મારી ઝોપડીનું વેણ છે લ્યા. સભાવાળું, હું અગડપરી બાવાની માતા પૂછું છે ભાવાળું કે ડોહા સાચું ખોટું આ મોનવીન તો પૂછો લ્યા. શું બોલું, તમારા ખેતરની વાત કરું. શેનું? હા, હું બોલું કે ચેહર ના ગોતિયાલું તો મારી માતાનું વેણ છે ડોહા.
ખમા.
શું બોલું છું? પણ એક દાડો ફરતી ફરતી ના આવું તો મારી ઝોપડીનું વેણ છે લ્યા.
ખરું ભાઈ.
અને કેટલા કેટલા ટાઈમથી આ ઠબિયા ચાલુ થયા આવું ઘણું કહું ના તો મારી માતાનું વેણ છે સભાવાળું. પણ તમારી એક વતેડી જોશે આવું બાવાની માતા કહું છું, હું રમશીડાના ગાદીની માતા બોલું શું કહું છું ભાઈ?
મારી વાતડી તો એક જ છે.
તો જો વખો ના મટાડી આલું તો મારી માતાનું વેણ છે સભાવાળું. અને જૂના ઘેર પહોંચીને પાછી આવી છું ને દીવો આજકાલનો નહીં થતો, સમાની વાત છે કે આજકાલનો? હા, કોઈ તમે ચાલુ નહીં કર્યો?
શું બોલું છું ડોહા?
હાચું, હાચું ભાઈ.
એ દીવાનો કોઈ શેડો ગોતનાર મળ્યું નથી. હું તો પરમ દિવસે બોલી હતી ખરા બપોરની પેલે મોસો તમે ઢાળ્યો એવું બોલી કે મારા સધી શિકોતર માતાને મળવું છે. પેલા ભાઈ બોલ્યા કે મને માતા એક ખાતું ધૂણવા આવે છે. ધૂણવા આવતું હોય તો અનાર ભુવાના આવવાની જરૂર નહીં, ધૂણી કેવું પડે ગોડું.
મારી માડી તો અમને જડ્યું નથી, જડ્યું.
જમ ના જડે એ તો બેહવું પડે, ના જડે એવું બનતું છે ભાઈ. હા, હવે તમે મારા વિશ્વાય આયા છો ને મને ના જડે તો પછી તમારું મારું પરમોણ ના રે કોંતીજી રે.
હાચું, હાચું ભાઈ.
હા હા, જમ જડે એ તો પગ ભડાવવા વાળા મોનવી જોવે ને જે દાડે હું આવું ને તે દાડે ઈ માતાની સાક્ષી લે એવું કે આ હું જે જે બોલી વકડા ફીટ હોય ને તો જ, અને એમ એમ નહીં, તમારો જેટલો વખો છે એટલો વખો મટાડી આલે.
હાચું ભાઈ.
શું કીધું? દવાખાના બંધ કરી આલ્યું, ઢોરામાં આગા પાછું થઈ જાય બંધ કરી આલ્યું. જો ના કરું તો મારી માતાનું ડોહા વેણશે છે.
વિશ્વાસ ભાઈ.
તો એક દાડો ફરતી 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 સમય આવે ને વેળા ના બદલું ને તો મારી માતાનું વેણ છે.
ભાઈ.
અતિ અંતિ વેળા હારી લાવ્યો, પણ તમારો વતેડો ઓકે રાખજો, બીજું બોલતી નથી કોંતીભાઈ.